હેલો ફ્રેન્ડ, આજે હું તમને શેર કરીશ ટમેટાનો એક એવો નાસ્તો જે બાળકોનો તો અતિશય પ્રિય બની જશે. જો એક વખત આ બનાવશો ને તો બજારના chips, કુરકુરે કે નાચોને તો ભૂલી જ જશો. એટલો ક્રિસ્પી અને ક્રન્ચી બને છે કે તમે આને મહિના સુધી પણ સ્ટોર કરીને રાખી શકો છો. સરળતાથી ઘરમાં અવેલેબલ હોય તેવી વસ્તુથી ઝટપટ બનીને રેડી થઈ જશે. આ અવાજ ઉપરથી જ અંદાજ લગાડી શકો છો કે આપણો નાસ્તો કેટલો ક્રિસ્પી બન્યો છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. મેં અહીં 4થી 5 મીડિયમ સાઇઝના ટમેટાં લઈ લીધા છે. બધા ટમેટાને સારી રીતે રફલી કટ કરી લેવાના છે. હવે એક મિક્સીના જારની અંદર ટમેટાને નાના નાના ટુકડાની અંદર કટ કરી લઈશું. જો તમે ઈચ્છો તો ટમેટાને ગ્રેટરની મદદથી ગ્રેટ પણ કરી શકો છો, પણ મિક્સીની જારની અંદર ક્રશ કરવાથી થોડું સહેલું પડશે. તો અહીં મારું મિક્સીનું જાર નાનું છે એટલે એક વારીમાં જેટલા આવે તેટલા ક્રશ કરી લેશું. હવે આપણી ટમેટાની પ્યુરી રેડી થઈ ગઈ છે. હવે આ ટમેટાની પ્યુરીને આપણે ગવણીની મદદથી સારી રીતે ગાળી લઈશું. પ્યુરીને ગાળીશું એટલે તેમાં રહેલા કોઈ મોટા પલ્પ કે બી રહી ગયા હોય તો તે આસાનીથી નીકળી જાય અને આપણને લોટ બાંધવામાં કંઈ પ્રોબ્લેમ ના થાય. તો આપણે હવે જે વાસણમાં લોટ બાંધવાનો છે તે વાસણની અંદર જ ટમેટાની પ્યુરીને સારી રીતે ગાળી લેવાની છે. તો મસાલામાં આપણે 1 ચમચી હળદર અને 1 ચમચી મીઠું એડ કરવાનું છે. ઝાઝા મસાલાનો ઉપયોગ અહીં નથી કરવાનો, કારણ કે આપણે આગળ જતાં બીજા મસાલા હજી એડ કરીશું. મીઠું અને હળદર સારી રીતે મિક્સ થઈ જાય તે માટે એક વખત હલાવી લઈશું ચમચી વડે. લોટ બાંધવા માટે આપણે અહીં 1.5 વાટકી જેટલો ઘઉંનો લોટ યુઝ કરવાનો છે. તો હવે આપણે સારી રીતે આનો લોટ બાંધી દઈએ. ટમેટાનો પલ્પ કેટલો નીકળે એનો કોઈ પાક્કો અંદાજો હોતો નથી, તે માટે લોટનો પણ કોઈ અંદાજો હોય નહીં. તમને જે રીતે લોટ નાખવાનું જરૂરત પડે તે રીતે તમે થોડો થોડો લોટ એડ કરીને સારી રીતે કઠણ એવો રોટલીનો લોટ હોય તેવો બાંધીને રેડી કરી લેશો. તો જરૂરત હતી એટલે મેં થોડો એવો લોટ એડ કર્યો છે. હવે તેને મસળીને સારી રીતે ડો બનાવી લઈશું. આપણો લોટ સારી રીતે બંધાઈને રેડી થઈ ગયો છે. જોઈ શકો છો, બિલકુલ પાણીનો યુઝ નથી કરવાનો આપણે આમાં. તો લોટને સારી રીતે 4થી 5 મિનિટ સુધી ઢાંકીને મૂકી દઈશું. 4થી 5 મિનિટ થઈ ગયા છે, જોઈ શકો છો તમે. તો આપણા લોટને હજી એક વખત થોડો અમથો મસળી લઈશું, જેનાથી તેમાં સારું એવું મોઇશ્ચર આવી જાય. તો હવે લોટમાંથી તમે જેટલી સાઇઝની મોટી રોટલી વણી શકો તેટલી સાઇઝના લુવા બનાવીને રેડી કરી લેવાના છે.
તો જોઈ શકો છો, મેં કંઈક આ સાઇઝના લુવા બનાવીને રેડી કરી લીધા છે. તો લોટને વણવા માટે આપણે એક પાટલી અને વેલણ લઈ લઈશું અને થોડું લોટ લગાડી દઈશું, જેનાથી આપણી રોટલી સરખી રીતે વણાઈ જાય અને નીચે ચોંટે નહીં. શક્ય બને એટલી રોટલીને તમે પતલી કરશો તો આપણો નાસ્તો એટલો જ ક્રિસ્પી બનશે. તો મેં અહીં સરસ મજાની રોટલી વણીને રેડી કરી લીધી છે. હવે તેને કટ કરીશું. ચારે બાજુથી થોડી થોડી રોટલીને કટ કરી લેવાની છે. પછી એક ફોકની મદદથી સારી રીતે આખી રોટલીમાં નાના નાના છેદ કરી દેવાના છે. આમ કરવાથી આપણો નાસ્તો સારી રીતે ક્રિસ્પી થશે અને ફૂલશે નહીં. આખી રોટલીમાં આ રીતે છેદ કરી દઈશું. તો હવે રોટલીને આપણે લાંબા લાંબા પટ્ટીમાં કટ કરી લેવાની છે. કટ કરેલી પટ્ટીને એકબીજાની ઉપર મૂકીને આપણે ટ્રાયેંગલ શેપમાં કટ કરી લેવાના છીએ. તમને પસંદ હોય એ પ્રકારના શેપમાં પણ કટ કરી શકો છો. હળવા હાથેથી એકબીજા ઉપર ચીપકે નહીં તે પ્રમાણે કટ કરી લઈશું. તો જોઈ શકો છો ફ્રેન્ડ, આપણે સરસ મજાના ટ્રાયેંગલ શેપમાં કટ કરી લીધા છે બધાને. તો આ રીતે એક પછી એક બધી રોટલીને વણીને આપણે આ શેપમાં બધાને કટ કરી લઈશું. તો આપણા બધા નાચોસને આપણે સારી રીતે કટ કરીને રાખી લીધા છે. હવે તેને ફ્રાય કરી લઈશું. એક કડાઈની અંદર તેલ લઈને તે હાઈ ફ્લેમ પર ગરમ થઈ જાય એટલે આપણે નાચોસને એક પછી એક તેમાં નાખતા જઈશું. એકબીજા પર ચીપકી ન જાય એટલે એક એક આ રીતે નાખવાના છે. આપણે જ્યારે તેલની અંદર એડ કરીએ ત્યારે આપણી ફ્લેમ હાઈ રાખવાની છે, જેનાથી તે એકબીજા માથે ચીપકે નહીં. તો હવે તેલમાં બધા નાચોસને એડ કરી લીધા છે. હવે એક વખત તેને ચારાની મદદથી સારી રીતે હલાવી લઈશું અને આપણા ગેસની ફ્લેમ બિલકુલ લો કરી દઈશું. હવે આપણે આ સ્નેક્સને સારી રીતે લો ફ્લેમ ઉપર ફ્રાય કરી લઈશું તો સારા ક્રિસ્પી બનશે. આમાં બબલ્સ આવવાનું બિલકુલ બંધ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, આપણો નાસ્તો એકદમ સારી રીતે ફ્રાય થઈ ગયો છે. તો સરસ મજાના આપણો નાસ્તો ફ્રાય થઈ ગયો છે, તેને એક પ્લેટની અંદર કાઢી લઈશું. આ રીતે આપણે બધા સ્નેક્સને તેલમાં સારી રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. આ જ્યાં સુધી લો ફ્લેમ પર ફ્રાય થાય ત્યાં સુધી આપણે તેના માટે એક મસાલો બનાવી લઈશું. તો એક નાની કટોરીની અંદર 1 ચમચી મરચું પાવડર, 1.5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી મીઠું એડ કરવાનું છે, 1 ચમચી ચાટ મસાલો અને અડધી ચમચી જેટલો સંચળ પાવડર એડ કરીશું. અને લાસ્ટમાં થોડો ટેંગી ફ્લેવર માટે મેગી મસાલાનો યુઝ કરીશું. આ બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે બીજી બાજુ આપણા nachos બધા સારી રીતે ફ્રાય થઈને રેડી થઈ ગયેલા છે. તો આપણે આમાં બનાવેલો જે મસાલો છે તે એડ કરી દઈશું. થોડો થોડો મસાલો એડ કરીને એકવાર ટેસ્ટ કરી લઈશું. જો મસાલાની જરૂરત પડે તો એડ કરવાનું, નહીંતર નહીં. તો મસાલો નાખીને એક હાથના મદદથી સારી રીતે તેને મિક્સ કરી લઈશું. તો તૈયાર છે ફ્રેન્ડ, એકદમ બજાર જેવા ક્રિસ્પી અને ટેંગી ફ્લેવરના nachos. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, બાળકોના ફેવરેટ બની જશે. તમને મારી આ રેસિપી કેવી લાગી કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. Thank you watching my video. Like, share and subscribe.